સરકાર દ્વારા બજેટ જાહેર થવાનું છે ત્યારે વાપીના ઉદ્યોગકારો નાણામંત્રી નિર્મલા સીતારમણ પાસે ઘણી બધી અપેક્ષાઓ રાખી રહ્યા છે, જેમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સરળ રીતે ડોક્યુમેન્ટની પ્રક્રિયા થાય તેવી માંગ છે. જો આ પ્રક્રિયા સરળ થાય તો અહીંથી જે પ્રોડક્ટ બને છે તે સરળ રીતે અન્ય રાજ્યોમાં પણ મોકલી શકાય, એક્સપોર્ટ માટે સરળતા રહે. આ ઉપરાંત ગત વર્ષે જે ઇન્કમટેક્સમાં બેનિફિટ અપાયા છે તેમાં હજુ વધારો થાય તેવી અપેક્ષા વાપીના ઉદ્યોગકારો રાખી રહ્યા છે.
Vapi નાના અને મધ્યમ કક્ષાના ઉદ્યોગોનું મોટું હબ છે. ઉદ્યોગકારોની અપેક્ષા છે કે સરકારના તરફથી હજુ ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધુ સારું થાય, જે વાપીની જરૂરિયાતો છે. એ મોટું ટ્રાન્સપોર્ટ હબ પણ બન્યું છે, તો ટ્રાન્સપોર્ટ નગરની જે રચના ઘણા વર્ષોથી પેન્ડિંગ છે એમાં સુધારો થાય અથવા એની વ્યવસ્થાઓ સારી થાય, જેથી માલની આવાગમન છે જે બહુ સ્પીડી બને. સાથે સાથે આરએનડીની અંદર સરકારે પાસ્ટમાં દસેક વર્ષ પહેલાં આપણને ફંડ આપી અને એક સેન્ટર ઊભું કર્યું હતું, પણ એનો વપરાશ મારા હિસાબે હજુ જોઈએ એવા એના પરિણામો નથી મળ્યા. તો ઉદ્યોગકારો અથવા ટીમ અને સરકાર સાથે મળીને એનો વધુ ઉપયોગ થાય, જેથી ભવિષ્યની અંદર આપણને એનો ફાયદો મળે એવી મારી અપેક્ષા છે.
આવનારા કેન્દ્ર બજેટમાં અમારી એવી ઈચ્છા છે કે હજી આપણે જે ઇન્ડસ્ટ્રીયલ સ્કેલ પર આપણા જે પ્રોડક્શન કેપેસિટી છે એ આખા વર્લ્ડને કેટર કરવા માટેની સફિશિયન્ટ નથી. ગવર્મેન્ટે એ પ્રમાણેના મોટા ઇન્ડસ્ટ્રીયલ હબ, કેમિકલ ઝોન્સ ઊભા કરવા જોઈએ અને એનાથી જેટલું ચાઇનાનો ગ્રોથ થયો છે એટલો જ ગ્રોથ આપણો થાય તો આપણે વર્લ્ડ માર્કેટમાં અત્યારે જે આપણે ધારીએ છીએ, જે આપણા વડાપ્રધાનની ઈચ્છા છે કે આપણે ઇકોનોમી થર્ડ ઇકોનોમી લાર્જેસ્ટ થઈએ, એ થવાના ઘણા સારા ચાન્સ છે. અને આ F T A is a definitely very good શરૂઆત કરી છે જે ગવર્મેન્ટે ઇનિશિયેટ લીધો છે યુરોપ સાથે એફટીએ કરવાનો, એ બહુ સારી શરૂઆત છે.
Vapi ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન અને ઉદ્યોગપતિઓ જે આ સરાઉન્ડ આપણા ત્યાં વાપીની આજુબાજુમાં દસ હજાર એસએમઈ અને એમએસએમઈ ઇન્ડસ્ટ્રીઝ અહીંયા છે. દર વર્ષે આપણે જાણીએ છીએ કે જે રીતે યુનિયન બજેટ આવે છે, ઉદ્યોગ ફ્રેન્ડલી બજેટ જ હોય છે અને જે ઉદ્યોગોને સામે રાખીને જ બજેટ આ લગભગ છેલ્લા દસ વર્ષથી આપણે માનનીય યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર છે ત્યારથી ધ્યાનમાં રાખીને જ આવતું હોય છે. આ વખતે ઉદ્યોગોની આશા છે, જે રીતે એક્સપોર્ટનું માર્કેટ આપણું અમેરિકન માર્કેટના હિસાબે, ટ્રમ્પ ટેરિફના હિસાબે જે ઉદ્યોગો થોડા પેલા શું કહેવાય એમાં હતા કે ભાઈ શું થશે એમ આપણું, અને અત્યારે જે જોયું, જે રીતે સિનારીઓ છે, જે રીતે અમે અપેક્ષા રાખીએ છીએ નવા બજેટમાં કે એક્સપોર્ટ માટે અને ખાસ કરીને સબસિડી અને જે એસએમઈ ઇન્ડસ્ટ્રી અને એમએસએમઈ ઇન્ડસ્ટ્રીઝ માટે જે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન, ઇન્ફ્રાસ્ટ્રક્ચર તો અત્યારે બહુ ટોપ બની રહ્યું છે. વાપીની જ વાત કરીએ તો અત્યારે સરસ મજાનું અત્યારે બુલેટ ટ્રેનનું મોટા મોટું સ્ટોપેજ છે, એક્સપ્રેસ હાઈવેનું સ્ટોપેજ છે. સાથે સાથે જે આજે એક્સપ્રેસ હાઈવેનું અને Vapi ઇન્ડસ્ટ્રીની આજુબાજુના બધા ઇન્ફ્રાસ્ટ્રક્ચરના રોડ રસ્તા બની રહ્યા છે, એ બધા આપણે ધ્યાને રાખીને આપણે આશા એવી રાખીએ છીએ કે ઇન્ડસ્ટ્રીઝ માટે નવા નવા આયામો જે રીતે અત્યારે વર્લ્ડમાં જોઈએ, એઆઈમાં હોય કે પછી નવી નવી ટેકનોલોજી હોય, અને જે નવી રીતે બજેટમાં કેવી રીતે આ વખતે નવું બજેટ ઉદ્યોગો બી ધ્યાનમાં રાખીને જે સરકાર દર વર્ષે આપે છે એની બી આશા અને અપેક્ષા રાખીએ છીએ, ઉદ્યોગ ફ્રેન્ડલી મારું બજેટ આવે.
થોડી.